કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. 1. હળદર, જે દરેક ભારતીય રસોડામાં જોવા મળે છે, તે શિયાળામાં અત્યંત ફાયદાકારક છે. તેમાં હાજર કર્ક્યુમિન એન્ટીબાયોટિક ગુણોથી ભરપૂર હોય છે, જે શરીરને અંદરથી ગરમ રાખવાની સાથે ઇન્ફેક્શનથી પણ બચાવે છે. 2. લીલા પાંદડાવાળા શાકભાજી શિયાળામાં મોટા પ્રમાણમાં આવે છે. આ ઋતુમાં શરીરમાં નબળાઈ અને થાકને દૂર કરવા માટે તમારે રોજ લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ. 3. શિયાળાની શરૂઆત થતાં જ દાડમનો પાક પણ તૈયાર થઈ જાય છે. દાડમનું સેવન વધતી ઉંમરના લક્ષણો, કેન્સરથી લઈને હૃદય સુધી ફાયદાકારક સાબિત થાય છે. 4. વિટામિન ડી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. તેની ઉણપથી ઘણી સમસ્યાઓ થાય છે અને ગુસ્સો પણ વધે છે. 5. શિંગોડાનું સેવન યુરિન ઇન્ફેક્શનથી બચાવે છે. શિંગોડા અપચો અને ઉબકા જેવી સમસ્યાઓને મટાડે છે. તે હાઈ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. 6. લાલ જામફળનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘણો ઓછો હોય છે, જેનું સેવન બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. 7. મગફળીમાં સારી માત્રામાં ફાઇબર જોવા મળે છે. આનું સેવન કરવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે. મગફળીનું સેવન પાચન તંત્ર માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. 8. લાલ જામફળમાં વિટામિન સી અને એ જોવા મળે છે, જે કોલેજન ઉત્પાદનને વધારે છે, જેનાથી કરચલીઓ અને ત્વચા સંબંધિત અન્ય સમસ્યાઓ ઓછી થાય છે. 9. પાઇનેપલમાં પુષ્કળ પ્રમાણમાં વિટામિન હોય છે, જે સ્કિનને નેચરલ ગ્લો આપવાની સાથે કરચલીઓ ઓછી કરવામાં મદદ કરે છે. પાઇનેપલમાં રહેલ બીટા કેરોટીન સ્કિનમાં થતા ડેમેજને પણ ઘટાડવામાં મદદ કરે છે. 10. શક્કરિયા પણ શિયાળાની ઋતુમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તેનું સેવન કરવાથી શરીરને અંદરથી ગરમી મળે છે. 11. હળદરવાળું દૂધ પીવાથી વજન ઝડપથી ઘટાડી શકાય છે. વાસ્તવમાં હળદરમાં હાજર કર્યુમિન તત્વ તેના બળતરા વિરોધી ગુણોને કારણે શરીરની ચરબીને ઝડપથી કાપવાનું શરૂ કરે છે. આ ઉપરાંત શરીરનું મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે અને વજન આપોઆપ ઓછું થવા લાગે છે. 12. લાલ જામફળમાં હાજર ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ભૂખ ઘટાડવામાં મદદ કરે છે, જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે.
13. બદામમાં ફાઇબર મળી રહે છે. વધુમાં, તેમાં તંદુરસ્ત ચરબી અને પ્રોટીન પણ હોય છે. તે પેટને ભરેલું રાખે છે અને આંતરડાના સ્વાસ્થ્ય માટે સારું છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.